છે જુઓ, એટલે કે માટીથી, રેતીથી, જે રણની જે રેતી હોય એની, બરાબર? અને એની સાથે રહેતો માણસ. જો આ બધું છે ને બધું રેતીથી જ બનાવેલું છે. તમે જોશો ને તમને ખબર પડશે કે જે કોઈ બનાવવાવાળા છે એ કોણે બનાવ્યું છે ને એ હું તમને કહીશ. પછી છે કેમલ મેન. સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER. તમે મારી પાછળ જોતા હશો, અમે આજે ખાસ કરીને પુષ્કર જે રાજસ્થાનની અંદર આવી ગયેલો છે ત્યાં ઇન્ટરનેશનલ મેળો ભરાય છે. અને આ મેળાની અંદર જો વાત કરવામાં આવે તો અહીંયા આગળ અલગ અલગ જેને કહેવાય કે નસ્લના ઘોડાઓ છે, ભેંસાઓ છે, પાડાઓ છે, એના ઉપર આખો મેળો ભરાતો હોય છે. અને પુષ્કરનો એક હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે પણ ખૂબ જ મહત્વ છે. તો આજે અમે ત્યાં આગળ એક વસ્તુ જેને કહેવાય કે સેન્ડ આર્ટ, જો તમે જોઈ રહ્યા છો SEND ART PUSHKAR fair 2025 લખેલું છે. હવે આ વસ્તુની જો આપણે વાત કરીએ ને ભાઈ, તો અહીંયા બધી જે છે આખી રેતીથી બનાવેલી આ આખી આર્ટ અને કલાકૃતિ છે જે તમે જુઓ છો, બરાબર છે. અને અહીંયા આગળ એવી ઘણી બધી વસ્તુઓ બનાવી છે. જ્યારે કલાકારની વાત કરવામાં આવે તો કલાકારીની અંદર અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે એ બનતી હોય છે. ત્યારે આ જે સેન્ડ આર્ટ જે છે, હાથથી જે ને કહેવાય કે આખી વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે અને લોકો અહીંયા જોવા આવતા. આની એક નોર્મલી જેને કહેવાય કે ટિકિટ પણ રાખવામાં આવતી હોય છે, જે તમે જોવો છો. અને ખાસ હું અને તોફિકભાઈ, તોફિકભાઈ આવી જાઓ પહેલાં, પછી આપણે ફોટો પાડીએ. હાલો પહેલાં જો અમે પછી આ રીતની જે છે ને દરેક વસ્તુ અહીંયા આગળ બનતી હોય છે. તમે જોવો છો કે આ સેન્ડ પાર્ક અને આ જે છે એ પુષ્કરનો જે છે એ નજારો છે. અને જે કોઈ વ્યક્તિ જે બનાવવા વાળું છે એને એની બહુ કલાકારી છે એ જોરદાર છે. જુઓ તમે આ જોવો છો, આ જે વસ્તુ બતાવી છે એ આખી જેને કહેવાય કે રેતીની જ આખી બનાવેલી છે, જે તમે જોવો છો. જો બરાબર, આ આખી જે છે એ આખી સેન્ડ આર્ટની જ છે. જુઓ, એટલે કે માટીથી, રેતીથી, જે રણની જે રેતી હોય એની, બરાબર. અને આ જે છે એ કોની છે? વીર તેજાજી, વીર તેજાજી મહારાજની આ જે પ્રતિમા છે એ બનાવી છે. અહીંયા બીજું બધું ઘણું બધું જે છે અલગ અલગ રીતે બનાવવામાં આવ્યું છે. હું તમને અહીંથી પહેલેથી બતાવું, બરાબર છે. પહેલું જો અહીંયા તમે જુઓ તો આખું સેન્ડ આર્ટ છે, માટીની કલાકૃતિથી જે બનાવવામાં આવેલું છે કે પધારો મારે દેશ, આ રીતનું જે આખી વસ્તુ છે એ બનાવવામાં આવેલી છે. આ પહેલું છે. પછીનું જે હું તમને બતાવું, બરાબર, ભેખ ઘાટી લેપર્ડ સફારી અજમેર, આનું ઉપર આખી જે બનાવેલી છે સેન્ડ આર્ટથી, તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત કલાકૃતિ. આ બધું એકદમ હાથથી બનાવેલી જે વસ્તુઓ છે એનીથી જ તે બનાવવામાં આવ્યું છે. એવું અલગ અલગ પ્રકાર હનુમાનજીનું જે આખું મુખ છે એ આખું બનાવેલું છે, જુઓ તમે જોઈ શકો છો. આ કોઈ ફોટો નથી, આ કોઈ જેને કહેવાય કે કોઈ પિક્ચર નથી, આ એકદમ હાથથી બનાવેલી જે કૃતિઓ છે એ છે. જુઓ બરાબર, રાજસ્થાન હાઉસ એટલે કે રાજસ્થાનનું એક ઘર એ જે બનાવેલું છે. આવી રીતે જો અહીંયા અલગ અલગ કૃતિઓ જે છે સામે સુધી છે એ આખી બનાવેલી છે. હું તમને બતાવતો જઈશ, મજા આવશે ઘડીક, બરાબર છે કે કેમ કે જે કલાની વાત જ્યારે કરવામાં આવે અને આ જે બધું છે ને પુષ્કરનો આખો નજારો છે, તમે જોવો છો જે મેળો, બરાબર. હવે આ છે રાજસ્થાન લેડી, બરાબર, કે રાજસ્થાનની મહિલા, એનું આખું પિક્ચર બતાવવામાં આવ્યું છે આ. અને હવે છે કેમલમેન, એટલે કે જે ઊંટ ચરાવતો માણસ હોય, જે ઊંટની સાથે રહેતો માણસ. જો આ બધું છે ને બધું રેતીથી જ બનાવેલું છે. તમે જોશો ને તમને ખબર પડશે કે જે કોઈ બનાવવાવાળા છે એ કોણે બનાવીશ ને એ હું તમને કહીશ. પછી છે કેમલ મેન રાયકા, બરાબર છે, એટલે કે કેમલને જે ચરાવવાવાળા હોય એનું છે, બરાબર છે. બહુ જબરજસ્ત કલાકૃતિ જે છે બનાવેલી. પુષ્કર મેળા 2025 જોઈ લો. આ પુષ્કર મેળા બે થોડુંક વરસાદી માહોલ હતો તેના હિસાબે થોડોક પ્રોબ્લેમ થઈ ગયેલો, પણ હવે છે એ સ્થિતિ સુધરી ગઈ છે. જુઓ તમે, લોકો પણ ઘણું છે એ અહીંયા તમને જોવા મળતું હોય છે. જો ખાનતુ શ્યામજી, એમનું જે આખા મુખનું આખું જે ચિત્ર છે એ પણ બનાવવામાં આવ્યું છે, બરાબર છે. એટલે અલગ અલગ જે અહીંયા છે બધા તમામ પ્રકારના. પછી છે મહારાણા પ્રતાપ, મહારાણા પ્રતાપજીનું પણ આખું મસ્તક છે એ બનાવવામાં આવ્યું છે. અને આ જે છે આખું ઊંટ જે રણની અંદર જે ચાલતા હોય એ રીતનું જે છે એ રીતનું બનાવવામાં આવ્યું છે. જુઓ, એટલે કંઈક ને કંઈક અહીંયા કલાકૃતિની વાત કરીએ તો લોકોની ભીડ પણ જુઓ તમે ખૂબ જ અહીંયા નિહાળવા માટે આવી જાય છે, બરાબર છે. એટલે આ વાત કરીએ તો કલાની વાત બહુ જબરજસ્ત છે. અને અહીંયા દર વર્ષે પુષ્કરની અંદર આ રીતનું થતું હોય છે. જો કેમલ રાઈડ પાછળ તમે જોવો છો કે આખું જે કેમલ રાઈડ પણ અહીંયા હોય છે, બરાબર. જો આ રીતે પ્રેમાનંદજીનું જે છે આખું ચિત્ર એ પણ બનાવવામાં આવ્યું છે, જુઓ તમે જોઈ રહ્યા છો. એટલે આવી રીતે આખું સેન્ડ પાર્ક છે એ બનાવવામાં આવ્યું છે. અને લાસ્ટનું જે ચિત્ર છે એ હું તમને બતાવી દઉં. હવે હું તમને જે છે છેલ્લું એ બતાવી દઉં કે એમાં શું છે. પનિહારી, એ પાણી ભરતી મહિલા જે છે એ પનિહારીનું આખું ચિત્ર જે છે એ બનાવવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો. એટલે આવું કંઈક ને કંઈક અલગ અલગ વસ્તુઓ અહીંયા આગળ તમને મળતી હોય છે, જે તમે જોવો છો કે સેન્ડસ પાર્કની અંદર. અને આ જે આખી દિવાલ છે ને એ જ છે. આ રીતનું બહુ મસ્ત જે છે અહીંયા આગળ કરેલું હોય છે. તો ખાસ વિડીયોની અંદર મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી અલગ અલગ પ્રકારની માહિતી જ અમે દર્શાવતા હોય છે, તો અમને લાઇક કરી દેજો.
कोई नहीं मानेगा यहाँ पे, ये रोकते हैं बस यहाँ पे।